શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે જે ગ્લાસમાં પાણી પીઈએ છીએ એ પણ આપણા ગ્રહોને અસર કરી શકે છે? વાસ્તુશાસ્ત્ર મુજબ દરેક ધાતુનો આપણા ગ્રહો સાથે કોઈને કોઈ રીતે સંબંધ હોય છે. આજે આપણે એવી એક સામાન્ય વસ્તુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેકના ઘરમાં જોવા મળે છે, સ્ટીલનો ગ્લાસ. વાસ્તુ કહે છે કે જો તમે રોજ સ્ટીલના ગ્લાસમાં પાણી પીતા હો તો એ તમારા ત્રણ મુખ્ય ગ્રહોને નબળા કરે છે, અને એ ત્રણ ગ્રહો છે શનિ, રાહુ અને કેતુ. જ્યારે આ ત્રણ ગ્રહ અસંતુલિત થાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં શાંતિની જગ્યાએ તણાવ, દુઃખ અને કલહ વધવા લાગે છે. ચાલો સમજીએ કે શા માટે આવું બને છે અને તેનો ઉપાય શું છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર બંને કહે છે કે ધાતુઓ અને ગ્રહો વચ્ચે ઘનિષ્ઠ સંબંધ છે. જેમ કે સોનું સૂર્યનું પ્રતીક છે, ચાંદી ચંદ્રનું, તાંબુ સૂર્ય અને મંગળનું, જ્યારે લોખંડ એટલે કે સ્ટીલ શનિ, રાહુ અને કેતુનું પ્રતીક માનવામાં આવે છે. એટલે કે જ્યારે આપણે સ્ટીલનો ઉપયોગ પાણી પીવા માટે કરીએ છીએ ત્યારે એ ગ્રહોની ઊર્જા સીધી આપણા શરીરમાં પ્રવેશે છે. સ્ટીલના ગ્લાસમાં પાણી પીવાથી પાણીની પ્રાણશક્તિ ઘટે છે. પાણી એક જીવંત તત્વ છે જેમાં શક્તિ અને પવિત્રતા રહેલી હોય છે, પણ જ્યારે એ સ્ટીલના ગ્લાસમાં રહે છે ત્યારે એની જીવંતતા ધીમે ધીમે ઘટી જાય છે. આવી સ્થિતિમાં જ્યારે આપણે એ પાણી પીઈએ છીએ ત્યારે શરીરમાં અને મનમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. શનિ ગ્રહ પર એની અસર સૌથી પહેલા પડે છે. સ્ટીલ શનિનું ધાતુ છે, પણ વધારે ઉપયોગ શનિને ઉગ્ર બનાવે છે. તેથી કામમાં વિલંબ, મનમાં અશાંતિ, ઘરમાં અસ્થિરતા કે ઝઘડા જેવી પરિસ્થિતિ સર્જાય છે. ઘણા લોકો કહે છે કે સ્ટીલના વાસણોનો અતિરેક ઉપયોગ કરતા એમને રોજિંદા જીવનમાં અવરોધો વધતા જણાયા. બીજો અસરગ્રસ્ત ગ્રહ છે રાહુ. રાહુ એક છાયા ગ્રહ છે જે મનને ભ્રમમાં રાખે છે. સ્ટીલના ગ્લાસથી રાહુની ઊર્જા સક્રિય થવાથી મનમાં અશાંતિ, ચિંતા, ડર અને નકારાત્મક વિચારો વધે છે. માણસને લાગે છે કે કાંઈક સારું નથી થતું, પણ કારણ સમજાતું નથી, એ રાહુની અસંતુલિતતા છે. ત્રીજો ગ્રહ છે કેતુ. કેતુ વૈરાગ્ય અને આધ્યાત્મિકતાનો ગ્રહ છે, પણ જ્યારે કેતુ નબળો પડે ત્યારે આત્મવિશ્વાસ ઘટે છે, મનની શાંતિ નષ્ટ થાય છે અને માણસને અણધાર્યા તણાવનો સામનો કરવો પડે છે. એટલે કહેવાય છે કે સ્ટીલના ગ્લાસમાં પાણી પીવાથી ત્રણેય ગ્રહો અસંતુલિત થઈ જાય છે અને એના કારણે જીવનમાં દુઃખ અને અશાંતિ વધે છે. શાસ્ત્ર કહે છે કે જ્યાં પાણી હોય ત્યાં દેવતા વસે છે, એટલે પાણી પવિત્ર માનવામાં આવે છે. જો એ પાણી નકારાત્મક ધાતુમાં રાખવામાં આવે તો એ પવિત્રતા ઘટે છે. પ્રાચીન સમયમાં લોકો હંમેશા તાંબાના કે ચાંદીના ગ્લાસમાં પાણી પીતા, કારણ કે તાંબુ સૂર્યની ઊર્જા આપે છે અને ચાંદી ચંદ્રની શીતળતા આપે છે. બંને ધાતુઓ શરીરને અને મનને સંતુલિત રાખે છે.
આજના સમયમાં સ્ટીલના ગ્લાસનો ઉપયોગ વધારે થાય છે, કારણ કે એ સસ્તા અને ટકાઉ હોય છે. પણ વાસ્તુની દ્રષ્ટિએ એ ધીમે ધીમે શરીર અને મનની ઉર્જાને અસંતુલિત કરે છે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે વાસ્તુમાં દરેક દોષનો ઉપાય છે. જો તમે રોજ સ્ટીલના ગ્લાસમાં પાણી પીતા હો, તો આજે જ એ બદલી દો. તાંબાના ગ્લાસમાં પાણી પીવાનું શરૂ કરો. રાત્રે પાણી તાંબાના વાસણમાં રાખો અને સવારે પીવો. એ શરીરને શુદ્ધ કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ગ્રહદોષ દૂર કરે છે. જો શક્ય હોય તો ચાંદીના ગ્લાસનો ઉપયોગ કરો, જે ચંદ્રની શીતળતા આપે છે અને મનને શાંત રાખે છે. જો તમે ક્યારેક સ્ટીલનો જ ગ્લાસ વાપરવો પડે, તો એ પહેલાં ધૂપથી શુદ્ધ કરો અથવા તેમાં થોડું ગંગાજળ છાંટો. પાણી પીતા પહેલા ઓમ નમઃ શિવાય મંત્ર બોલો. એ પાણીની નકારાત્મક ઊર્જા નષ્ટ કરે છે અને પવિત્ર બનાવે છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે જ્યારે તેમણે સ્ટીલના વાસણો છોડીને તાંબાનો ઉપયોગ શરૂ કર્યો, ત્યારે એમના જીવનમાં અજીબ રીતે શાંતિ અને સમાધાન વધ્યું. ઘરમાં ઝઘડા ઓછા થયા, આરોગ્ય સુધર્યું અને મન શાંત બન્યું. વિજ્ઞાન પણ કહે છે કે તાંબામાં પ્રાકૃતિક એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શરીરને શુદ્ધ કરે છે. અંતમાં એટલું જ કહી શકાય કે વાસ્તુ ફક્ત ધાર્મિક માન્યતા નથી, એ જીવન જીવવાનો વૈજ્ઞાનિક માર્ગ છે. નાની નાની બાબતો, જેમ કે પાણી કયા વાસણમાં પીવું, એ પણ આપણા ગ્રહો અને મન પર પ્રભાવ પાડે છે. આજેથી નક્કી કરો કે પાણી હંમેશા તાંબાના અથવા ચાંદીના ગ્લાસમાં જ પીશો. શનિ, રાહુ અને કેતુને નબળા ન થવા દો. પવિત્રતા અને સકારાત્મક ઊર્જા સાથે જીવવું શીખો. યાદ રાખો, વાસ્તુ એ ઘર સુશોભન નથી, એ જીવન સુશોભનનો માર્ગ છે. વાસ્તુથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળના વિડીયોમાં આપણે જાણીશું કઈ ધાતુ કયા ગ્રહને મજબૂત કરે છે.